નમસ્કાર મિત્રો, ફરી પાછું હાર્દિક સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે જાણીશું શિક્ષક દિવસથી રિલેટેડ મહત્વપૂર્ણ માહિતી, જે તમને જનરલ નોલેજ, સામાન્ય જ્ઞાન અને આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો વિડીયોને શરૂથી અંત સુધી જરૂરથી જોજો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા. ચાલો વિડીયો શરૂ કરીએ. આજના વિડીયોનો પ્રથમ પ્રશ્ન આવે છે, રાષ્ટ્રીય શિક્ષક દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, રાષ્ટ્રીય શિક્ષક દિવસ છે તે 5 સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવે છે. તે પછી નેક્સ્ટ પ્રશ્ન આવે છે, શિક્ષક દિવસ કોની યાદમાં મનાવવામાં આવે છે? તો મિત્રો, શિક્ષક દિવસ છે તે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના યાદમાં મનાવવામાં આવે છે. તે પછી નેક્સ્ટ પ્રશ્ન આવે છે, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મ ક્યાં થયો હતો? તો મિત્રો, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મ છે તે તમિલનાડુમાં થયો હતો 5 સપ્ટેમ્બર 1888માં. તે પછી નેક્સ્ટ પ્રશ્ન આવે છે, ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતા? તો મિત્રો, ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ છે તે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન હતા 1952થી 1962 સુધી. પછી નેક્સ્ટ પ્રશ્ન આવે છે, ભારતના બીજા નંબરના રાષ્ટ્રપતિ કોણ હતા? તો મિત્રો, ભારતના બીજા નંબરના રાષ્ટ્રપતિ છે તે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન હતા 1962થી 1967. તે પછી નેક્સ્ટ પ્રશ્ન આવે છે, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનને ભારત રત્ન ક્યારે એનાયત કરવામાં આવ્યો હતો? તો મિત્રો, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનને ભારત રત્ન છે તે ઈસવીસન 1954માં એનાયત કરવામાં આવ્યો હતો અને તે સૌપ્રથમ વખત ભારત રત્ન આપવામાં આવ્યો હતો અને તેમની સાથે સી રાજગોપાલચારી અને સીવી રામનને પણ આપવામાં આવ્યો હતો. 1954માં કુલ 3 ભારત રત્ન આપવામાં આવ્યા હતા. તે પછી નેક્સ્ટ પ્રશ્ન આવે છે, ભારતમાં સૌપ્રથમ શિક્ષક દિવસ ક્યારે મનાવવામાં આવ્યો હતો? તો મિત્રો, ભારતમાં સૌપ્રથમ શિક્ષક દિવસ છે તે 5 સપ્ટેમ્બર 1962ના રોજ મનાવવામાં આવ્યો હતો. તે પછી નેક્સ્ટ પ્રશ્ન આવે છે, વિશ્વ શિક્ષક દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, વિશ્વ શિક્ષક દિવસ છે તે 5 ઓક્ટોબરના રોજ મનાવવામાં આવે છે. તે પછી નેક્સ્ટ પ્રશ્ન છે, ભારતમાં રાષ્ટ્રીય શિક્ષક દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, ભારતમાં રાષ્ટ્રીય શિક્ષક દિવસ છે તે 11 નવેમ્બરના રોજ મનાવવામાં આવે છે. તો મિત્રો, આ હતી માહિતી શિક્ષક દિવસથી રિલેટેડ મહત્વપૂર્ણ, જે તમને જનરલ નોલેજ, સામાન્ય જ્ઞાન અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલ KP એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. મળીશું ફરી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.